નારોલ મટન ગલીમાં એક્ટિવા પર જતા દંપતીનું વીજળીના કરંટથી મોત થયાનો મામલો. રોડ ઉપર ખુલ્લા વાયર રાખવાના કારણે થયું હતું દંપતીનું મૃત્યુ. મૃતકના માતા હેતલબેને નોંધાઈ હતી ફરિયાદ. તપાસ દરમિયાન રોડ પર થયેલ કામગીરીમાં નિષ્કાળજી અને બેદરકારી જણાઈ પોલીસે ગુનો નોંધી 5 શખ્સોની કરી છે ધરપકડ. નિશાંત એન્ટરપ્રાઇઝ દ્વારા કરવામાં આવતું હતું મેન્ટેનન્સનું કામ. એક કોન્ટ્રાક્ટર, 2 એન્જિનિયર અને AMCના 2 એન્જિનિયર વિરુદ્ધ નોંધાયો ગુનો. મેન્ટેનન્સની જવાબદારી હતી નિશાંત એન્ટરપ્રાઇઝની અને સુપરવિઝનની જવાબદારી હતી AMCના અધિકારીઓની. પ્રાથમિક તપાસમાં રોડ પર નીકળી ગયા હતા સ્ટ્રીટ લાઇટના થાંભલા અને વાયર પણ હતા ખુલ્લા. વીજળીના વાયર ખુલ્લા હોવાના કારણે રસ્તામાં પાણીમાં હતો કરંટ. એક્ટિવા લઈને દંપતી ત્યાંથી પસાર થતાં તેમનું કરંટ લાગતા થયું હતું મૃત્યુ. સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી આગળ હાથ ધરી.
ફરિયાદ દાખલ થઈ છે, કોના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે, શું કાર્યવાહી?
ગઈ 8 સપ્ટેમ્બર 2025ના રોજ નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારના મટન ગલીમાંથી એક્ટિવા લઈને પસાર થનાર દંપતીને રોડ ઉપર ખુલ્લા વાયરના કારણે કરંટ લાગવાથી મૃત્યુ થયેલું. તે દરમિયાન મરણ જનારના માતા હેતલબેન હરજીવનભાઈની જાહેરાત આધારે તેમને અકસ્માત મોત રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન નિષ્કાળજી અને બેદરકારી જણાઈ આવતા ગુનો રજીસ્ટર કરેલ છે બીએનએસ 106(2) મુજબ અને આગળ 5 આરોપીઓને હસ્તગત કરી વધુ તપાસ હાથ ધરી છે.
સાહેબ, કોની કોની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે? આરોપીઓનો રોલ શું સાબિત થઈ રહ્યો છે?
આરોપીઓમાં મુખ્ય નિશાંત એન્ટરપ્રાઇઝ કે જે પોતે મેન્ટેનન્સનું કામ કરતા હતા તે કોન્ટ્રાક્ટર, તેમના 2 એન્જિનિયર તેમજ AMCના 2 એન્જિનિયર વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, બેદરકારી શું સામે આવી છે પોલીસ તપાસ દરમિયાન?
પોલીસ તપાસ દરમિયાન મેન્ટેનન્સ કરવાની જવાબદારી નિશાંત એન્ટરપ્રાઇઝની હતી, તેમજ તેના ઉપર સુપરવાઇઝરી તરીકે AMCના 2 એન્જિનિયર હતા. હાલમાં 5 જણને હસ્તગત કરી આગળની વધુ તપાસ ચાલુ છે.
પોલીસ દ્વારા કઈ રીતે આગળની જે કાર્યવાહી છે તે કરવામાં આવી?
આગળ હાલ આરોપીઓની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવશે અને આગળની વધુ તપાસમાં જે પણ જાણવા મળશે તે જણાવવામાં આવશે.
આખી ઘટના બની હતી એમાં બેદરકારી કેવી રીતના સામે આવી છે, કોનો કેવા પ્રકારનો રોલ હતો જેના લીધે ગુનો દાખલ?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો રોડ ઉપર સ્ટ્રીટ લાઇટના પોલ નીકળી ગયેલા હતા, તેના નીચેના વાયર ખુલ્લા હોવાનું જાણવા મળેલ છે અને તે આધારે પાણી ભરાયેલું હોય અને આ એક્ટિવા લઈને પસાર થતા હોય અને કરંટ લાગેલાનું પ્રાથમિક જણાઈ આવે છે.
સાહેબ, આ મામલે જે 5ની અટકાયત કરી એમાં કોઈનો રોલ સ્પેસિફાઈ થયો છે?
કોન્ટ્રાક્ટર છે, કોન્ટ્રાક્ટરનો મુખ્ય રોલ મેન્ટેનન્સ કરવાનો છે કોન્ટ્રાક્ટર અને તેની ટીમનો. તેમજ AMCના સુપરવાઇઝર છે તે આમની સુપરવિઝન કરે છે કે વ્યવસ્થિત મેન્ટેન થાય છે કે કેમ.